પાક પર અને ગામ પંચાયત ખૂબ મોટી ગામ પંચાયતો છે એક મિની શહેર જેવી આ બંને ગ્રામ પંચાયતો છે જોઈન્ટ સાથે જોડાયેલી છે ઉમલલાહ સાથે લોકો ઉમલલાહના નામથી જ ઓળખાય છે આ બંનેવ ગ્રામ પંચાયત ન લોકો ખૂબ હેરાન છે રેતીના હાઇવા ઓવરલોડ ભરીને જાય છે એના કારણે ખૂબ હેરાન થાય છે ટ્રાફિક પણ બજારમાં જામ થાય છે કારણ કે પહેલી વખત એટલા એટલા મોટા હાઇવા જાય છે કે એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે નાના વાહનો નાના વાહન તાલુકો તો ખૂબ જ પરેશાન છે આ હાઈવાઓના કારણે પીવાના પાણીની પાઇપલાઇન છેલ્લા પાંચ દિવસથી તૂટી ગઈ છે જિલ્લા વહીવટી તંત્રને તાલુકા વહીવટી તંત્રને ને મામલતદાર હોય પીએસઆઈ હોય એ ખાણ ખનીજ પણ જાણ કરી છે છતાં પણ કોઈક ને કોઈક કારણ છે એમની સાથે મિલી ભગત છે કે શું છે લોકોનો તો આક્ષેપ જ છીતો છે બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલી ભગત છે એના કારણે બે રોક રોકટોક આ ચાલે છે ના પાઇપલાઇન તૂટી ગઈ પીવાના પાણીનો પ્રશ્ન

ધંધા સાથે જોડાયેલા સરકારના નીતિ નિયમ મુજબ તમે કામ કરો કરો ધંધો અમને કોઈ વાંધો નથી પણ તમે સરકારના નીતિ નિયમ મુજબ ઓવરલોડ ગાડીઓ ભરો જે આ વિસ્તારની અંદર માન્ય નથી તેવી મોટી મોટી હાઈવાઓ અહીંયા ફેરવો એના કારણે લોકો હેરાન થાય છે અને રાજચીપલાથી ભરૂચ સુધી ભરૂચ સુધી બંને સાઈડ પર મોટા મોટા પર્વતોની જેમ રેતીના ખડકો કરી દેવામાં આવ્યા છે જિલ્લા વિકાસ અધિકારીનું કેટલાક લોકોએસઆઈ રાજપાડીના પીએસઆઈ ઓમલાના પીએસઆઈ નું સેટિંગ છે લોકો ખુલ્લે આમ કે છે આ લોકોની વાત કરે છે અમારા મોડીની વાત લોકોની વાત છે ને લોકો ક્યારે કેતા હશે જાહેરમાં બધું ચર્ચાતું હોય અને આ પ્રકારના જે ધંધો કરનારા લોકો રીતિ વ્યવસ્થા સાથે ઓવરલોડ વાહનો જે એમડીસી માં ફરતા હોય બધા જ લોકો બેફામ રીતના ચલા છે બે રોકટોક એના કારણે લોકો આ વિસ્તારના પ્રતિનિધિ જાણ કરી છે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહે પણ સમય સમય બધાને જાણ કરી છે ડીઓ ટીડીઓ ને પણ આની જાણ કરી છે મામલતદાર ને પણ જાણ કરી છે પણ ક્યાંક ને ક્યાંક એમની સાથે સેટિંગ હોવાના કારણે

આ લોકો ની બેદરકારી ના કારણે અને આ લોકો પ્રજાના જે પ્રશ્નોને સમજી નથી શકતા એના કારણે અમારે ના છૂટકે આ પ્રકારનું બોલવું પડે છે અને જે જે સાચી વાત છે એ અમારે મીડિયા સમક્ષ પણ કેવી પડે છે અમારા કોઈના માટે નારાજગી નથી પણ પ્રજા હેરાન ના થાય એ જ અમારો અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે આ આ ફક્ત ઉમલ્લા કે દુમાલા વાગપરા પર આ પૂરતું નહીં રાજપીપલાથી ભરૂચ સુધીના આસપાસના બંને બંને સાઈડના જે ગામો જે છે એ ગામોના લોકો પણ ખૂબ દુઃખી છે ઓવરલોડ બેફામ પ્રમાણે મોટા એવા જાય છે અને એના કારણે રોડ રસ્તા પણ તોડી નાખે છે અને ચોમાસામાં જો આ સ્થિતિ થઈ તો પાછલા વર્ષોમાં જે રસ્તા તૂટી ગયા છે ને એવી હાલત થશે તો એવી હાલત ના થાય એટલા માટે અને આ વિસ્તારની પ્રજા ઉમલ્લાથી પાણી હોય કે પછી પાણે બીજા અન્ય વિસ્તારના જે રોડ રસ્તાને પણ સલામત રાખવાની જરૂર છે એટલા માટે ઓવરલેડ ગાડીઓ છે બેફામ પ્રમાણે ઓવરલેડ ભરવામાં આવે છે મોટા હાઈવા જે માન્ય નથી એવા હાઈવા ફરે એ પણ તંત્રએ રોકવા જોઈએ જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર સાહેબને મેં પત્ર લખ્યો છે તો એ પત્ર મુજબ કલેક્ટર સાહેબ અમલ કરે એ જ મારી વિનંતી છે પ્રજાના હિત માટે થોડું કલેક્ટર સાહેબ ધ્યાન આપે

જે પણ કોઈ હોય અધિકારી હોય કે બીજા પદાધિકારી હોય જે પણ કોઈ પદાધિક પદાધિકારી કોના માટે પદાધિકારી પ્રજાના માટે છે તો પદાધિકારી આ લોકો સાથે સેટિંગ કરતા હોય તમારી મને ભારે દુઃખ થાય છે લોકલ નેતાઓ આવા આક્ષેપ જનતા કરી રહી છે જનતા કરે છે અમે એનો અમે જો મે આયા છે ને અમારા જિલ્લા પ્રમુખ આયા આવ્યા મહેન્દ્રસિંહ આવ્યા અમારા બંને સરપંચો આવ્યા છે આ તાલુકા પંચાયતના સભ્ય અમે આવ્યા છે હું પોતે સંસદ સભ્ય આવ્યા છે અમે એમાં સંકળાયેલા નથી અમે એમાં ઇન્વોલ્વ નથી જે લોકો ઇન્વોલ્વ હોય તે જાણે